Gujarati સંસ્કૃતિના રંગો હવે માત્ર ગુજરાત પૂરતા સીમિત નથી રહ્યા, પરંતુ આખા વિશ્વમાં તેની ગુંજ જોવા મળે છે. નવરાત્રીના પાવન અવસર પર લંડનમાં ગુજરાતી સમાજ દ્વારા એક અનોખી ઉજવણી કરવામાં આવી. શહેરના કોમ્યુનિટી હોલ ગરબા મેદાનમાં પરિવર્તિત થઈ ગયા હતા, જ્યાં ખેલૈયાઓ પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈને દાંડિયા રાસ અને ગરબાની મોજ મારતા જોવા મળ્યા. પાટણ જિલ્લાના વડિયારી અને અમદાવાદના રામાનંદી સાધુ પરિવાર સહિત અનેક ગુજરાતી પરિવારો એકત્ર થયા હતા. નિરૂપેશ પાઠક, મુરલી પાઠક, રીચા પાઠક, રાજ પાઠક સહિત અનેક લોકો પરિવારજનો અને મિત્ર મંડળ સાથે ગરબાની મસ્તીમાં ઝૂમી ઉઠ્યા. નિષધાન સ્ટુડિયોના લાઈવ સંગીતના તાલે ખેલૈયાઓ આંગળીના ટેરવે દાંડિયા ફરકાવતા હતા. દરેક ખેલૈયા માટે આ માત્ર મનોરંજન ન હતું, પરંતુ માતાજી પ્રત્યેની ભક્તિ વ્યક્ત કરવાનો એક અવસર બની ગયો હતો. વિદેશની ધરતી પર નવરાત્રીની આ ભવ્ય ઉજવણી ખેલૈયાઓ માટે યાદગાર બની રહી હતી. ખેલૈયાઓએ ઉમંગ સાથે કહ્યું કે અમે ભલે વિદેશમાં હોઈએ, પરંતુ હૃદયથી ગુજરાત સાથે જ જોડાયેલા છીએ. નવરાત્રી એટલે આપણા સંસ્કાર અને સંસ્કૃતિને જીવંત કરવાનો ઉત્સવ છે.